નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર ખૂબ જ કરુણ ઘટના બની છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતને જોડતો મહીસાગર નદી પર આવેલો ગંભીરા બ્રિજ વચ્ચેથી બટકી ગયો છે, તૂટી ગયો છે. આ સમયે બ્રિજ પરથી પસાર થતા વાહનો આકસ્મિક રીતે બ્રિજ પડવાને કારણે નદીમાં ખાબકતા અસંખ્ય લોકો ઈજાગ્રસ્ત થયા છે અને દસ કરતાં વધારે લોકોના મૃત્યુના સમાચાર છે. આ આંકડો હજુ વધી શકે તેમ છે, કારણ કે ઘાયલોની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે. કહેવા માટે તો આ એક દુર્ઘટના છે કે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું, લગભગ ચાલીસ વર્ષ જૂનું હતું અને તે તૂટી પડતા તેમાં લોકોના મૃત્યુ થયા છે. સરકારે ઘાયલોને પચાસ હજાર, મૃત્યુ પામેલાના પરિવારોને ચાર લાખ સુધીની સહાયની જાહેરાત પણ કરી દીધી છે. પરંતુ આ પ્રથમ ઘટના નથી, બ્રિજ પડવાની આ પ્રથમ ઘટના નથી અને કહેવું પડે કે આ અંતિમ ઘટના પણ નથી, કારણ કે ગુજરાતમાં બાંધકામ ક્ષેત્રે જે ભ્રષ્ટાચાર વ્યાપેલો છે તેના કારણે જે નબળી ગુણવત્તાના કામો થાય છે તેનું આ પરિણામ છે. આ માત્ર બાંધકામ ક્ષેત્રની વાત નથી. હરણી બોટકાંડ છે, તેની અંદર જે ઘટના બની, નિર્દોષ બાળકો, માસૂમ બાળકો ને જળસમાધિ લેવાનો અકાળે સમય આવ્યો. રાજકોટની અંદર આ આગની ઘટના, આવે આવી આવી ઘણી ઘણી ઘટનાઓ છે. માત્ર તેના વિષયો બદલાય છે. કોઈ જગ્યાએ બ્રિજ તૂટી જાય છે, કોઈ જગ્યાએ નબળા બાંધકામો પડી જાય છે, કોઈ જગ્યાએ ફાયર સેફ્ટી વગરની જગ્યાએ આગ લાગે છે અને લોકો જીવતા ભડથું થઈ જાય છે, કોઈ જગ્યાએ કેપેસિટી કરતાં વધારે પેસેન્જરો ભરવાને કારણે બોટ જળસમાધિ લે છે. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે આવી ઘટનાઓ સતત ચાલતી રહે છે અને તેમાં નિર્દોષ નાગરિકો હોમાય છે. લાભ લેનારા અલગ અલગ છે, ભ્રષ્ટાચાર કરનારા અલગ અલગ છે. આ એવું નથી કે આ લોકો આ માત્ર અકસ્માત છે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારને કારણે એક ગંભીર બેદરકારી દાખવવામાં આવે છે. રાજકોટના અગ્નિકાંડની વાત કરીએ તો ત્યાં ફાયર સેફ્ટીની બાબતમાં આંખ મીચામણા કરવામાં આવ્યા હતા.
જો તંત્ર દ્વારા યોગ્ય સમયે યોગ્ય પગલાં લેવાયા હોત તો ત્યાં પણ જીવ બચી શકત. એવી જ રીતે આ બ્રિજની વાત છે તો સમયાંતરે સુપરવિઝન થવું જોઈએ અને એવી વાત આપણને સાંભળવા મળી છે કે તેમનું રિપેરિંગ પણ કરવામાં આવ્યું હતું. તો કેવું રિપેરિંગ કર્યું કે આ બ્રિજ તૂટી પડ્યો અને દસ કરતાં વધારે લોકો હવે તે મૃત્યુ પામ્યા. હવે તેમના ઘરની શું પરિસ્થિતિ હશે? તેમાં કોઈ કંધોતર હશે, કોઈ કોઈનો ભાઈ હશે, કોઈ કોઈની બેન હશે. એટલે માણસના જીવની કિંમત ભ્રષ્ટાચારીઓના મતે નથી હોતી અને ભ્રષ્ટાચારીઓને ના પાપમાં ભાગીદાર જે તે સરકારી કર્મચારી કે અધિકારી અને તેમને પીઠબળ પૂરું પાડનાર પદાધિકારી, ચૂંટાયેલો પદાધિકારી, આ તમારા મહેલના મિનારાઓ બનાવવા માટે તમે આ ગરીબોના ઝૂંપડા બાળી રહ્યા છો. આ તમારું પાપ તમને ભયંકર નડવાનું છે, એટલું યાદ રાખજો. આ એકદમ અસામાન્ય વાત છે. મુખ્યમંત્રી ચીમકી આપે છે, હોમ મિનિસ્ટર ચીમકી આપે છે, કડકમાં કડક પગલાં લેવાશે. પણ કેવા કડક પગલાં? કોને શું સજા થઈ? અત્યાર સુધીમાં તો આપણને ક્યાંય એવું દેખાતું નથી. દાખલારૂપ સજા થવી જોઈએ. કોઈ પણ વ્યક્તિને ભ્રષ્ટાચાર કરતા પહેલાં અને ભ્રષ્ટાચારમાં ભાગીદારી કરતા પહેલાં કપકપી છૂટી જવી જોઈએ તેવી સજા થવી જોઈએ. આતંકવાદીઓમાં અને ભ્રષ્ટાચારીઓમાં કોઈ ફરક નથી. આતંકવાદીઓ લોકોને ગોળી મારીને જીવ લે છે અને ભ્રષ્ટાચારીઓ નબળા કામો કરી કરીને લોકોના જીવ લઈ રહ્યા છે. હરણી બોટકાંડ હોય, રાજકોટ અગ્નિકાંડ હોય કે હવે આ ગંભીરા બ્રિજ કાંડ હોય, આના માટે જે લોકો જવાબદાર છે, જે જે કોઈ પણ છે, તેમને આતંકવાદી સાથે સરખાવવામાં આપણને બિલકુલ છોછ થતો નથી, કારણ કે આ લોકો પણ હત્યારા છે. તમારા થોડા પૈસાની લાલચ માટે તમે કોઈના જીવ સાથે રમત રમો છો. તમે આ ગેરકાયદેસર કામોને મંજૂરીઓ આપો છો, આંખ આડા કાન કરો છો, કંઈક ખોટું થતું હોય તો હપ્તાઓ ઉઘરાવો છો, જેના કારણે જનસામાન્યના જીવ સાથે રમત રમાઈ જાય છે. આ આ તમામ પાપના ભાગીદારો છે. કોઈ બુટલેગર હોય, એ દારૂ વેચતો હોય તો એ એનો ગુનો છે. એ બુટલે બુટલેગરને કોઈ પોલીસ અધિકારી, કોઈ પોલીસ તંત્ર વિભાગ એને સંરક્ષણ આપતો હોય તો તે પાપનો ભાગીદાર છે. અને તે પોલીસને ત્યાં સ્થાપિત કરનાર અને તેની પાસે કામ કરાવનાર જે નેતા છે તે સૌથી મોટો ગુનેગાર છે. કારણ કે લોકો તો તમને મત આપીને આ બધું રોકવા માટે ચૂંટે છે, પરંતુ તમે ત્યાં જઈને જે કામ કરો છો આપણને આ બધું સ્પષ્ટ દેખાય છે. કોઈ પણ કામ ધંધો કર્યા વગર કોઈ વ્યક્તિ ચૂંટાય એટલે તેને કોઈ પણ કામ કરે નહીં, માત્ર ચૂંટાયેલો હોય એટલે પાંચ વર્ષની એની પાંચ વર્ષના એના કાર્યકાળમાં એની સંપત્તિ સો ગણી વધી જાય. ભાઈ ભાંડુના નામે, મિત્રોના નામે, સગાઓના નામે તેઓ અનેક ગણી મિલકતનો સ્વામી થઈ જાય. કેવી રીતે? તો દરેક ક્ષેત્રની અંદર ભ્રષ્ટાચાર, ભૂ માફિયા, ખનીજ mafia, medical mafia, milk mafia, ભેળસેળ માફિયા, માફિયાઓના અસંખ્ય પ્રકારો છે. અને દરેક ફૂડ સેફ્ટીની વાત હોય ત્યાં અનેક લોકોના જીવ સાથે રમત રમાય છે. એ ધીમું ઝેર છે. આ એક અકસ્માત એ આપણી સામે સ્પષ્ટ અને તાદ્રશ્ય છે, પરંતુ આપણા ખાદ્ય ખોરાકની અંદર જે ભેળસેળ થાય છે અને ફૂડ વિભાગ જે આંખ આડા કાન કરે છે અને તેમને ત્યાં સ્થાપિત કરનાર કે ભાઈ આપણી લાઈનનો અધિકારી છે, અહીંયા આને મૂકો, આપણને કમાઉ દીકરો આપણને કમાઈને આપશે. આ લોકો, આ તમે લોકો પાપના ભાગીદાર છો. સરકારો કશું કરવાની નથી, લોકો પણ જતું કરી દેશે. થોડા દિવસ હોબાળો મચાવશે, ઓહો ને આહા કરશે, પછી જેમ દર વખતે થાય છે તેમ ગમે તેવી ગંભીર દુર્ઘટના હોય, ગમે તેવું ગંભીર બનાવ બની ગયો, એક મહિનો બે મહિના વળી પાછો કોઈ બીજો બનાવ બને ત્યાં સુધી સુષુપ્ત અવસ્થામાં જતા રહીએ છીએ આપણે. આવું વારંવાર થાય છે, એનું આ કારણ છે ભ્રષ્ટાચારની અંદર ભાગીદારી. નહીં તો આ શક્ય જ નથી. જે બ્રિજ સો વર્ષ ટકવાનો હતો તે ચાલીસ વર્ષમાં ખખડી ગયો છે. આ એક બ્રિજ નથી, આ એક બ્રિજ તો ઉદાહરણ છે. ગાયકવાડ શાસન વખતના બ્રિજ હજી ઊભા છે અને તમારા બ્રિજ પંદર વીસ વર્ષમાં ખખડવા લાગે છે. ગાયકવાડ વખતનું, રાજાશાહી વખતનું બાંધકામ હજુ ઊભું છે અને તમારું બાંધકામ દસ વર્ષમાં તો ધૂળમાં મળી જાય છે. અને તમારા મહેલના મિનારાઓ ઊંચા ને ઊંચા થતા જાય છે. તમારી ગાડીઓ, તમારો દોમ દોમ સાહેબી, તમારી આગળ પાછળ ફરતા માણસો, તમને આ જ ગમે છે. અને પછી થોડુંક સોગિયું મોઢું કરી અને ટીવીની સામે આવીને બેસી દુઃખ વ્યક્ત કરી, સંવેદનાઓ વ્યક્ત કરીને આપણે જતું રહેવાનું છે. આપણે પાછું કાલે સવારે ક્યાંથી પૈસા કટકટાવવા છે તેની ઉપર જ આપણી નજર હોય છે. દરેક ક્ષેત્રમાં પૈસા ખાવા છે, પૈસા સિવાયની કોઈ વાત કરવી નથી. ત્રીજી પેઢી નથી જોતી તમારી આવા પૈસા. ત્રીજી પેઢી સુધી આ બધું ખતમ થઈ જાય છે અને તમે તો પોતે પૈસાની પાછળ એવી ગંભીર દોટ મૂકી હોય છે કે તમે પોતે આ પૈસાનો ઉપયોગ કરી શકતા નથી. પરંતુ તેમ છતાં સુધરવું નથી અને પાપના ભાગીદાર સતત બનવું છે. નિર્ અને આ આ ખાવાવાળા અનેક છે, ખાવાવાળા, આવા કામ કરવાવાળા અનેક છે, પરંતુ તેનો ભોગ બનનાર સામાન્ય નાગરિક એક છે.
રસ્તામાં જતો હોય, કોઈ દારૂડિયો તેને ઉડાડી દે તો એ દારૂના હપ્તા ખાનારને અનેક હશે, પરંતુ ભોગ બનનાર સામાન્ય સામાન્ય નાગરિક છે. આવી રીતના કોઈ બ્રિજ તૂટી પડે, આવું કોઈ જર્જરિત મકાન તૂટી પડે જેને ગેરકાયદેસર બાંધકામની મંજૂરી આપી હોય, કોઈ જગ્યાએ ફાયર સેફ્ટી વગરનું બિલ્ડિંગ છે ને આગ લાગી જાય, એટલે આવી અસંખ્ય ઘટનાઓ. ભૂગર્ભ ગટરની અંદર ભ્રષ્ટાચાર કરી લ્યો, દારૂની અંદર, જુગારની અંદર હપ્તા ભેગા કરી લ્યો, આ તમારા મહેલમાં તમે શાંતિથી રહી શકવાના નથી, એ હકીકત છે. તેમ છતાં માનવ સહજ સ્વભાવ, પૈસા ભેગા કરી લ્યો. અને હવે તો ભ્રષ્ટાચાર એક શિષ્ટાચાર બની ગયો છે કે પાંચ વર્ષની અંદર તમે કશું ના કરી શક્યા તો તમે બુદ્ધિહીન માણસ કહેવાઓ, કારણ કે પ્રજા તમને ન ચૂંટે તો તમારે જે તે સ્થિતિમાં રહેવાનો વારો આવે. એટલે જે લોકો પૈસા નથી કમાતા, ભ્રષ્ટાચાર નથી કરતા, તેમને મૂર્ખ ગણવામાં આવે છે. એટલે આ સ્થિતિ છે. આ બધા પાપના ભાગીદાર છે, લાશો પર પોતાના મહેલો બાંધી રહ્યા છે. પરંતુ હવે તો આપણે માત્ર ઈશ્વરના ન્યાય પર જ આશા રાખી શકીએ. બાકી સરકારો શું પગલાં લે છે અને લેવાવા જોઈએ, ન્યાયતંત્ર જે છે તેમણે પણ પગલાં લેવાવા જોઈએ. બાકી કમિટીઓની રચના, અદાલતોમાં તારીખો, આ બધું થવાનું છે અને ત્યાં પછી કોઈ નવી ઘટનાના સમાચાર આપણને સાંભળવા મળે છે. જય હિન્દ, જય ભારત.